ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં ઉચ્ચતર માધ્યમિક શાળાની વિજ્ઞાન પ્રવાહની શાળા ન હોવાથી વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. શહેરના સક્રિય સામાજિક સંગઠન શહેર શુરા કમિટીએ ડોક્ટર ઝાકિર હુસૈન શાળાના સહયોગથી ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની કન્સેપ્ટ શાળાની શરૂઆત કરી. ડોક્ટર ઝાકિર હુસૈન શાળાના સંકુલમાં શુરા સ્કોલર એકેડેમી દ્વારા શરૂઆત કરવામાં આવેલ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના ઉદ્ઘાટન નિમિત્તે હિંમતનગર એમબીબીએસ કોલેજના અધ્યાપક ડોક્ટર બિલાલ શેઠે હાજરી આપીને નવીન કન્સેપ્ટ શાળા વિશે માહિતી આપી. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીગણ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી. ડોક્ટર બિલાલ શેઠે સ્કોલર હોય ક્રોપ અંતર્ગત વિજ્ઞાન પ્રવાહની શાળાઓ રાજ્યના વિવિધ શહેરોમાં ચલાવે છે. તેમણે ગોધરાની આ નવીન શાળામાં નિષ્ણાંત અને ગુણવત્તાથી સજ્જ ફેકલ્ટી પૂરી પાડવાની ખાતરી આપી છે. શુરા કમિટીના પ્રમુખ મૌલાના ઇકબાલ બોકડાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. મૌલાના અબ્દુલ સત્તાર સાહેબ, મુફ્તી નિસાર કલા, મૌલવી શોએબ ચીમાજી જેવા વિજ્ઞાનોએ આ નિમિત્તે હાજરી આપીને માર્ગદર્શન આપ્યું હતું.
સુરા સ્કોલર એકેડમી દ્વારા ઝાકિર ખાન કેમ્પસમાં અહીંયા સ્કોલર હોપ ગ્રુપની સાથે જે પ્રોગ્રામ ઇન્શાલ્લાહ તાલા ફૂલ ફ્લેજ ચાલુ કરવા જઈ રહ્યા છે, એની જે ઇબ્તેદા છે એમાં બ્રિજ કોર્સ છે. એટલે કે ધોરણ 10 પછી જ્યારે છોકરો વિદ્યાર્થી ધોરણ 11માં આવે તો એને ઘણા બધા કન્સેપ્ટ ધોરણ 8થી 10ના કામ લાગે છે. તો 15એક દિવસ સુધી અમે સતત વિજ્ઞાન અને ગણિત, એટલે કે મેથ્સ અને સાયન્સનું એમને બ્રિજ કોર્સ કરાવીએ છીએ. એટલે કે એવા ટોપિક અમે લોકો એમને કવર કરાવી દઈએ છીએ જે 11 સાયન્સમાં અતિ અનિવાર્ય છે અને જેથી કરીને 11 સાયન્સના અભ્યાસક્રમ શીખવામાં એમને આસાન પડે. તેના પછી ઇન્શાલ્લાહ તાલા જ્યારે ધોરણ 11 ચાલુ થશે તો સવારે 8થી લઈ અને સાંજે 5 વાગ્યા સુધીનું સ્કૂલિંગ રહેશે, જેમાં કોચિંગ બી આવી ગયું, ડાઉટ સોલ્યુશન બી આવી ગયું અને સવારના લેક્ચર બી આવી ગયા. ઇન્શાલ્લાહ તાલા સવારે 8થી 1:30માં લેક્ચર્સ થાય, 1:30થી 2:30 નમાઝ અને લંચ બ્રેક અને 2:30થી 5 વાગ્યા સુધી છોકરાઓને જે અમારું સ્પેશિયલાઇઝ મટીરિયલ છે, જેને ડેલી પ્રેક્ટિસ પ્રોબ્લેમ શીટ એટલે કે ડીપીપી કહેવાય, એ ડીપીપીમાં જે ચાલેલો ટોપિક હોય એના બાયોલોજીના 10 સવાલ, ફિઝિક્સના 10 સવાલ અને કેમિસ્ટ્રીના 10 સવાલ, એમ કરીને 30થી 40 સવાલ આપવામાં આવે અને એ છોકરાને એ જ સમયે ત્યાં સોલ્વ કરવાનું કહેવામાં આવે અને જે બાકીના પ્રશ્નો બચે તે ઘરેથી સોલ્વ કરીને બીજા દિવસે ફરીથી ક્લાસરૂમના પહેલા 10 મિનિટમાં ડાઉટ થાય. એમ સતત આ કાર્યક્રમ ચાલશે સતત એક વર્ષ સુધી, જેમાં 11મું ધોરણ થશે. અને સાથે સાથે દર બીજા શનિવારે, એટલે કે દર 15 દિવસે જેટલા ટોપિક ચાલ્યા હશે એનો નીટના સ્ટુડન્ટને નીટનો ટેસ્ટ અને જેડબલઈના સ્ટુડન્ટને જેડબલઈનો ટેસ્ટ આવશે, જેથી સતત એમને મોક ટેસ્ટની પ્રેક્ટિસ મળે અને જેથી કરીને એના માર્ક્સ સારા આવે. એ જ રીતે ધોરણ 12 અને એ જ રીતે ઇન્શાલ્લાહ આવનારા વર્ષમાં જે છે એ રિપીટર બેચ નીટ અને જેડબલઈ પણ ચાલુ કરવાની અમે લોકોને ઈચ્છા છે આ ટીમ સાથે મળીને ઇન્શાલ્લાહ તાલા. સાથે સાથે આ જે પ્રોગ્રામ છે 2016થી સતત રિસર્ચ કરીને આપણા સિટીઝ અને નાના ટાઉન્સ માટે અમે લોકો બનાવ્યો છે, જ્યાં ટીચર્સ જલ્દીથી ઉપલબ્ધ નથી થતા, જ્યાં સારી ફેકલ્ટી જલ્દીથી ઉપલબ્ધ નથી થતી, જ્યાં ગુજરાતી મીડિયમ કે ઇંગ્લિશ મીડિયમમાં સારી ટેસ્ટ સિરીઝ ઉપલબ્ધ નથી, ત્યાં આગળ આજે કોન્ટિનમનો કોર્સ છે જેડબલઈ અને નીટનો, એ સતત અમે સૌથી પહેલા હિંમતનગરમાં, તેના પછી ડોક્ટર નાકાદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નોલેજ નંદાસન, તેના પછી છાપી બાલવા સ્કૂલ, પાલનપુર, બરોડા, અમદાવાદ અને હવે અલહમદુલિલ્લાહ ગોધરામાં જે લોકલ ટીમ છે એમની સાથે ઇન્શાલ્લાહ તાલા કરીશું અને અલ્લાહ તાલા આ પ્રોગ્રામને ખૂબ કામયાબ બનાવે ઇન્શાલ્લાહ.
કેટલા સ્ટુડન્ટની બેચ હશે?
નોર્મલી આપણે 30થી 40 છોકરાઓની એક ક્લાસમાં બેચ રહે છે અને પર્સનલ ફોકસની સાથે ભણાવવામાં આવે છે, કારણ કે દરેક વિષયના 2 થી 3 ફેકલ્ટી રાખવામાં આવે છે. તદુપરાંત એક અસિસ્ટન્ટ ફેકલ્ટી એવી રાખવામાં આવે છે જે ફ્રેશ એમએસસી બીએડ થયેલી હોય અને એ બાકીની બે ફેકલ્ટી સાથે તૈયાર થઈ અને આવનારા વર્ષમાં એ પણ એમ્પ્લોયમેન્ટનું બી કામ થશે ઇન્શાલ્લાહ તાલા. તો પર્સનલ ફોકસની સાથે સાથે 30થી 40 છોકરાઓની બેચ અને એમાં દરેક વિષયના બે બે ફેકલ્ટી, સવારમાં મેઇન ફેકલ્ટી ભણાવે અને બપોરે મેઇન ફેકલ્ટી સાથે જે અસિસ્ટન્ટ ફેકલ્ટી હોય તે ડાઉટ સોલ્વ કરાવે.
શું પ્રોગ્રામ હતો આજે?
ગોધરા શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં ઘણા લાંબા સમયથી જ્યારે વિજ્ઞાન પ્રવાહ શાળાની જરૂર હતી, ત્યારે શુરા એકેડેમીએ, શુરા કમિટીએ સ્કોલર હોપક્રોપના સહયોગથી ગોધરા શહેરમાં અત્રે ઝાકિર હુસેન શાળા ખાતે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની શરૂઆત કરી છે. હાથ ઝાલીને બને તો ઉડ્ડયન શીખવો મને, એ પછી તો આભને બસ આંબવાની વાત છે. આપણી નવી પેઢી શિક્ષણમાં આગળ વધે, સ્કિલમાં આગળ વધે, વિજ્ઞાન પ્રવાહમાં આગળ વધે એ હેતુથી આ શાળા શરૂ કરવામાં આવી છે. ત્યારે અત્રે ડૉક્ટર બિલાલ શેઠ સાહેબ અને આ ડૉક્ટર સાજિદ સાહેબ પધાર્યા છે. હું એમનો આભાર વ્યક્ત કરું છું, સમગ્ર સમાજનો આભાર વ્યક્ત કરું છું અને આ એક નવીન ડગ માંડી રહ્યા છીએ ત્યારે સહકાર બદલ તમામનો હું આભાર વ્યક્ત કરું છું.